નમસ્કાર જય જય ભારત જાડેજા આજે જોવા જઈએ તો એક ઘટના જે બની છે એની ચર્ચા તમારા સાથે કરવી છે ઘણા સમયથી જોઈએ છે કે ગુજરાતની અંદર નકલી દૂધનો વેપાર એ બે ફાર્મ અને બે લગામ ચાલી રહ્યો છે અને તેની પાછળ છેલ્લા ત્રણ મહિનાથી અમે સતત મહેનત કરી રહ્યા હતા અને મહેનત જોવા જઈએ તો જે જગ્યાએ નકલી દૂધ બને અને એ જગ્યાથી અલગ અલગ વિસ્તારોની અંદર જતું હોય એવી ઘણી બધી શંકાઓ અમારા સામે આવી હતી તો જેમાં વિસાવદરની બાજુમાં જે હનુમાન ખીજડીયા કરીને જે ગામ છે જે કઈ ખાસ કરીને જોવા જઈએ તો ગોપાલભાઈના જે મત વિસ્તારની બાજુનું જે ગામ એટલે કે હનુમાન ખીજડીયા અને એ હનુમાન ખીજડીયામાંથી રોજ જોવા જઈએ તો બે જેટલા ટેન્કરો જે છે એ બે જેટલા ટેન્કરો નીકળે અને એ બે જેટલા ટેન્કરો રોજ ગાંધીનગરની બાજુમાં આવેલા અરવલ્લી અને એ અરવલ્લી સુધી એ ટેન્કરો પહોંચે હવે અમે સતત આ ટેન્કરોની પાછળ અને સતત કહી શકાય કે ઉજાગર કરવા માટે દૂધ સાચું છે કે દૂધ ખોટું છે એને ઉજાગર કરવા માટે સતત મથી રહ્યા પરંતુ આજે જોવા જઈએ તો જ્યારે બાજુ ગામ આપણે પરબ બાવડી અને પરફ બાવડીથી જ્યારે હનુમાન ખેજડીયા તરફ અમે જ્યારે રિટર્ન થતા હતા ત્યારે અમારી ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે અને જે જીવલેણ હુમલો થયો છે એ આ ટેન્કર દ્વારા થયો છે સૌ પ્રથમ આ જે ટેન્કર છે એ ટેન્કર દ્વારા અમારી પર જીવલેણ હુમલો હુમલો કરવામાં આવ્યો જે ડ્રાઈવર હતા અને બીજા જે અન્ય વિક્રમભાઈ કરીને જે બીજા અન્ય ભાઈઓ હતા એના દ્વારા આ ટેન્કર કહી શકાય કે આગળ પેલા ઉભું રાખી દેવામાં આવ્યું અમારી ગાડીની આગળ અને પછી બેફામ ગાડી ગલોચ કરવામાં આવી બેફામ અભદ્ર શબ્દો એ અમારી ઉપર ઉચ્ચારવામાં આવ્યા અને ગાડીની ઉપર મુકાવ મારવામાં આવ્યા છતાં પણ અમે ત્યાંથી કહી શકાય કે હું હોય મારા સાથી મિત્ર વિજેન્દ્રભાઈ છે અને મારા મારી સાથે સતત ચોવીસ કલાક રેન્ડર મારા દિલુભાઈ ઠાકોર એ બધા જ અમે સાથે અમે ત્રણ જણા સાથે હતા તો ગાલી ગરોજ કરીને અમને એમ કીધું ભાઈ તમે ગાડીમાંથી ઉતરો તમે કોણ આ ગાડીનો પીછો કરવા અને એ બધી રીતે અમારી ઉપર કહી શકાય કે અભદ્ર ભાષાઓનો મારો કરવામાં આવ્યો છતાં પણ અમે ત્યાંથી બચી અને પાછળ ગયા અને અમદનગર વડીયાવાળા રસ્તેથી જ્યારે આગળ નીકળ્યા ત્યારે અમારી ઉપર એક સ્પ્લેન્ડર જેવું બાઇક હતું અને સ્પ્લેન્ડરના બાઇક સાથે એક પથ્થર અને પથ્થર દ્વારા અમારી ગાડી ઉપર એક હુમલો કરવામાં આવ્યો અને પથ્થર દ્વારા જયારે ગાડી ઉપર હુમલો કરવામાં આવ્યો ત્યારબાદ અમે એ ગાડી હતી એટલે ગાડીને પથ્થર લાગી આગળ જતો રહ્યો પછી એક ધોકો એટલે કહી શકાય કે સ્ટીમનો રોલ જે હતો એ રોલ આ ગાડી ઉપર ફેંકવામાં આવ્યો અને ગાડી અમારા બોનેટને ભટકાઈ અને જતો રહ્યો ત્યારબાદ ત્રીજો હુમલો જે ખીરેસરા કરીને જે ગામ છે એ ખીરેસરા ગામમાં બે ગાડીઓ અમને ઘેરીને ઉભી રહી ગઈ અને બે ગાડીઓ જયારે ઘેરીને ઉભી રહી ગઈ ત્યારે અંદર લગભગ ચૌદ થી પંદર જેટલા લોકો હતા અને એ ચૌદ થી પંદર જેટલા લોકોએ અમારી ઉપર બે એ હુમલો કર્યો અને ગાડીનો અમારો જે હું પાટલી સીટમાં બેઠો હતો એ પાટલી સીટનો કાચ તોડી નાખવામાં આવ્યો ત્યારબાદ અમારી ડ્રાઈવર સીટમાં જે દિલુભા બેઠા હતા એ દિલુભાઈને ઘસડી અને રોડ ઉપર ઘસેડવામાં આવ્યા અને તેની ઉપરમાં માથાનો માથાના ભાગે સ્ટીલનો રોલ મારવામાં આવ્યો તેની સાથે સાથે અમારી સાથે વિજેન્દ્રભાઈ હતા એ વિજેન્દ્રભાઈ પણ હુમલો કરવામાં આવ્યો એને પણ ગાડીમાંથી બહાર કાઢી અને એને પણ માર મારવામાં આવ્યો ત્યારે કહી શકાય કે અભદ્ર ભાષા અને સતત એ પ્રકારના એના ઉવાચો કે ભાઈ તમે કઈ રીતે અમારી ઉપર પીછો કરી શકો તમે અમને જાણતા નથી અમે તમારી જિંદગી પૂરી કરી નાખશું તમને મારી નાખશું આ પ્રકારના શબ્દોનું ઉચ્ચારણ એ સતત કરવામાં આવતું હતું પરંતુ અમારો ઉદ્દેશ્ય એક સાફ હતો કે ગુજરાતની અંદર જ્યાં પણ અમને શંકા લાગી રહી છે કે એ શંકા હતી કે આ નકલી નકલીનો વેપાર એ હનુમાન ખીજડીયાથી લગભગ જોવા જઈએ તો ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં થાય છે ખાસ કરીને અહીંયા આ ટેન્કર નંબર હું તમને બતાવવા માગું છું ખાસ ટેન્કર નંબર જોવા કેત્રીસ છ હજાર એક આ ટેન્કર નંબર છે એ હું જે તમને લોકેશન આપું એ તમામ લોકેશન ચેક કરવાની છું તમામ લોકેશનના સીસીટીવી ચેક કરવાની છું છેલ્લા ત્રણ કે ચાર મહિનાથી અમે આ ટેન્કરની પાછળ છીએ અને આ જે ટેન્કર છે એ ટેન્કર અરવલ્લીના જે વિસ્તારો છે એ અરવલ્લીના જે વિસ્તારો છે એમાં ખાલી થાય છે જે સહકારી ડેરી છે એમાં માધવ શીત કેન્દ્ર છે એ માધવ શીત કેન્દ્ર અંદર એ પછી પાંચસો લિટર હોય હજાર લિટર હોય કે પંદરસો લિટર એ દૂધ ત્યાં ખાલી કરવામાં આવતું હતું ત્યારબાદ જે તલોદ ગામ છે એ તલોદ ગામની નવી બોરડીની જે આદર્શ ડેરી છે ત્યાં પણ આ દૂધને ખાલી કરવામાં આવતું હતું ત્યારબાદ અમોદરા દૂધ મંડળી છે ત્યાં પણ અહિયાં થી દૂધ લઈ અને ત્યાં ખાલી કરવામાં આવતું હતું તો આ સહકારી ડેરીમાં જો કોઈ જગ્યા નું બાર નું દૂધ લેવાની મનાઈ હોય તો આ સહકારી આ દૂધ છે એ કઈ રીતે એ સહકારી ક્ષેત્ર સુધી પહોંચતું હતું કારણ કે સૌથી મોટો સવાલ છે કારણ કે સહકારી ડેરીનો નિયમ છે કે પોતાના વિસ્તારમાં પોતાના જેટલી નક્કી કરેલી જો વિસ્તાર હોય એની અંદરથી જ દૂધ લઈ શકે જે દૂધ મનેલીનો વિસ્તાર હોય આ સહકારી ડેરી છે એ સહકારી ડેરી આ બહારથી આવેલું દૂધ એ શા માટે ત્યાં લઈ લીધાં અને કોનેના નામે એ ઉધારવામાં આવતું હતું એવાળો પ્રશ્ન હતો સતત આ બાબત અમે જોઈ રહ્યા હતા અમને ક્યાંકની ક્યાંક શંકાઓ જઈ રહી હતી કેન આ જે દૂધ હોય એ દૂધના અલગ અલગ સેમ્પલો કર્યા હતા અને જે પ્રાઇવેટ જે લેબોરેટરી છે તો જે ઘરગથ્થુ રીતે આની રીતે તપાસવાના જે માપદંડો છે એ તપાસવાના માપદંડો ઉપર અમે જ્યારે આ તપાસ કરી ત્યારે અમને એ મળ્યું કે આ જે દૂધ હોય છે એ દૂધની અંદર યુરિયા આ દૂધની અંદર પામ તેલ આ દૂધની અંદર જે આપણે કહી શકાય શેમ્પુ આપણે જે માથામાં નાખીએ છીએ શેમ્પુનો ભાગ ઉમેરી અને આ દૂધ જે છે એના ફેટ વધારી અને અને ઘટ કરી અલગ અલગ ડેરીઓમાં વેચવામાં આવતું હોય છે છે આપણે ઘણી વખત કે કે દૂધની ડેરીઓની અંદર એ ભ્રષ્ટા કહી શકાય ભ્રષ્ટાચારના માધ્યમથી કે કોઈ ગેરરીતિના માધ્યમથી એ નકલી દૂધ બનતું હોય છે પરંતુ આ નકલી દૂધનો જે વેપલો છે એ ક્યાંક ને ક્યાંક અમારી સામે આવ્યો અમને શંકા હતી એટલે અમે સતત આ આનો પીછો કરી રહ્યા હતા અને અમે આ ઉજાગર કરવા જતા હતા ત્યારે આજે અમારી પર હુમલો કરવામાં આવ્યો છે અમે આ ઘટનાને વખોડીએ છીએ અમે એટલું જ કહીએ છીએ અમારા સમાજ સાથે કોઈ વ્યક્તિ સાથે કોઈ પ્રકારનો રાગ દેશ કે પૂર્વાગ્રહ છે જ નહીં અમારો એક હેતુ છે કે ગુજરાતની જનતાને એ સાચું અને સારું દૂધ મળે એના ભાગરૂપે અત્યારે અમે કહી શકાય કે આ જે વડીયા ગામ છે અમરનગર વડીયા એ વડીયા ગામે આવેલા છીએ જ્યાંથી અમે એકસો બાર એટલે કે આપણા જે કહી શકાય જનરક્ષકની જે ટીમ છે એમને અમે કોલ કરેલો છે જનરક્ષકની ટીમ આઈ થિંક કદાચ આવા ઉપર જ છે અને જનરક્ષક ની ટીમને અમે એ વિનંતી કરવા માંગીએ છીએ કે આ જે આ જે ટેન્કર છે એને સીલ કરવામાં આવે અને શા માટે અહીંયાથી દૂધ એ સહકારી ડેરીઓની અંદર ખાલી કરવામાં આવતું હતું કારણ કે એના જો પણ વિડીયોગ્રાફી ફૂટેજ જોતા હોય એના પણ જીપીએસસી રેકોર્ડિંગ અમારી પાસે ઉપલબ્ધ છે જે જે જગ્યાએ દૂધ ખાલી કરવામાં આવતા હતા તેના તેના જીપીએસ મેપ દ્વારા અમે ટ્રેકિંગ કરી એના રેકોર્ડેડ પુરાવા અમારી પાસે ઉપલબ્ધ છે આ જે જે જગ્યાએ આ ટેન્કર જતું હતું એ તમામ વિસ્તારો વિધાઉટ સીસીટીવી અને વિધાઉટ કહી શકાય કે આપણા ટોલ ટેક્સ એ ટોલ ટેક્સ એક પણ નતો લેતા તમે વિચારો હવે જે દૂધ વિસાવદર થી નીકળે અને છેટ અરવલ્લી સુધી જાય અને એક પણ ટોલ ટેક્સ ન લે એ આ ટેન્કર છે છ હજાર એક નંબર ટેન્કર છેલ્લા ત્રણ મહિનાના એના રેકોર્ડ જોઈ લેવાની છૂટ કે આ ટેન્કર જે છે એ ટેન્કર ની અંદર આ દૂધ અહીંથી લઈ અને સહકારી ડેરી અંદર ખાલી કરવામાં આવતું હતું એટલે અમને આ દૂધ અંદર શંકા છે અમે એ વિનંતી કરીએ છીએ કે અમારી ઉપર હુમલો થયો એમને વાતને ચોક્કસપણે વખોડીએ છીએ આગળ એની જે પણ કાયદાકીય પગલા લેવાના છે એ જે વ્યક્તિઓ લેવાના છે લેશે પરંતુ અમારી વિનંતી છે અહીંયા જે પીસીઆર વાન આવેલી છે પીસીઆર વાન ના અધિકારીઓને પણ વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ ટેન્કરને સીલ કરવામાં આવે અને આ જે ટેન્કર છે એના માલિક કોણ છે આ ટેન્કર નું દૂધ શા માટે સહકારી ડેરી ખાલી કરવામાં આવતું હતું અને અહીંયા કઈ કહી શકાય કે એક બકરીનું દૂધ ઉપલબ્ધ નથી હવે દસ હજાર લીટરના બે ટેન્કર એ સતત આઈથી ભરી અને અરવલ્લી બાયડ જેવા વિસ્તારોમાં ખાલી કરવામાં આવતા હોય છે તે કઈ રીતે પોસિબલ છે જ્યાં એક ગામની અંદર એક બકરીનું દૂધ અવેલેબલ નથી ત્યાં દસ દસ હજાર લીટરના ટાંકાના દૂધ એ અહીંયા થી લઈ ટ્રાવેલિંગ કરી અને કહી શકાય કે અરવલ્લી બહાર જેવા વિસ્તારોમાં મોકલવામાં આવ્યા છે કોની નીચે આ બધા ટેન્કરો જે છે મોકલવામાં આવે છે એમાં